Amreliમાં Dalit Samajના યુવકની જે રીતે હત્યા કરવામાં આવી અને આ સમગ્ર મામલે ગુજરાતના રાજકારણમાં ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ આ ઘટનાની ચર્ચાઓ પણ થઈ રહી છે. દલિત સમાજમાં રોષનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વડગામના ધારાસભ્ય jignesh mevani પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લઈને લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તે વચ્ચે આ સમગ્ર ઘટનાનો એક CCTV ફૂટેજ વાયરલ થયો છે. તો પહેલા આપણે એ જોઈ લઈએ, એ સમગ્ર ઘટનાનો CCTV ફૂટેજ અમારી પાસે આવી ચૂક્યો છે, તો પહેલા આપણે એ જોઈ લઈએ.
હું લઈ લઉં, કાંઈ વાંધો નહીં. નો આંબે હવે. કેટલા વર્ષ? કેટલા વર્ષ? કેટલા છે? વર્ષ કેટલા છે?
એટલે ભાઈ વરાનું શું કામ છે ભાઈ? હા, વરાનું શું કામ?
હા, એની હારે હું રમત કરું, તમારે નહીં.
મેં રમત નહીં કરવાની ભાઈ,
હો,
રમત ન કરવાની હોય ધંધા ઉપર.
એટલે ભાઈ મજાક મસ્તી કરતા હોય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય ને, થોડી રમત કરવાની હોય.
એટલે ભાઈ લેવા ઘડીક મજાક મસ્તી કરતા હોય એટલે.
નહીં, ના, એ મજાક ઘેરે કરવાની, ઘેરે મજાક કરવાની, અહીં ધંધા ઉપર નો મજાક કરવાની.
હો, ધંધા ઉપર નહીં, એ તો નાનો છોકરો એટલે મજાક મસ્તી
તો છોકરા તો બધે રમત કરે.
કરવાની જ હોય. એ તમારી અવળાઈ કહેવાય, રોજ હોય
નહીં નહીં, ન કરવાની. અવળાઈ ન હોય ધંધા ઉપર છોકરા બેઠા રમત ન કરવાની.
તો છોકરા ઉપર ધંધા ન બેહાડે,
હવે બીજી વાત આવે છે તો નીકળે ભાઈ, નીકળે.
મોટા જ બેહાડે.
કેમ બીજી ઉચ્છરનો દીકરો સામાન કામ છે ભેગીનો ઉપર હવે તો ને હવે
હું કેમ પણ બીજી ક્યાં બે કરી? હવે ખાલી મેં એને એમ કીધું, લાવા જો ને
દુકાનનો તો ઉચ્છરનો દીકરો રમાય તો કેમ કરી ભાઈ? છોકરા નો બેહાડવાનું, ઓલો નો બેહાડવાનું, અમારો ધંધો અમે ગમે એ કરીએ. તારે રમત ન કરવાની હોય ગમે એના કોકના ધંધા ઉપર.
એને મેં શું કઈ બીજી ગાળ દીધી?
કઈ જવા દે, બીજી વાત જવા દે. તું માણસો પાછો છોકરા નો બેહાડવાનું તો હું કઈ સાહેબ કોર્ટમાં જવો કોઈ
હા ભાઈ, હા ભાઈ, ક્યાં ગયા?
કોણે તાવીસો કોણે ઉપાડ્યો? કેમ ભાઈ તાવીસો ઉપાડો છો?
કોઈને કોઈને મેં
આની સામે
એટલે હમણાં ઉપાડ્યો આ ભાઈ, આ ભાઈ
ઉગેરમાં પણ મેં એવું કર્યું કેમ એ ભાઈ આની હારે રમત કરતો કરતો મારી હારે લેવા મળ્યું કે
કોણે ચોથા ભાઈ તાવીસો ઉપાડ્યો? કેમ?
છે. તમારે હારે હું લેવા મળ્યો?
છોકરા નું બેહાડ, મારો દુકાન મારી છે, છોકરાને બેહાડવું એવું કઈ ન હોય.
આ તો છોકરા
તે હું કીધું છોકરાને હું કેમ બેહાડું?
કામકાજ એટલે મેં કીધું એનો હાથ નો આમ જ નહીં, હું જોઈ લઉં. તમે કહો શું છે ને તારે શું છે ને એમ.
એવું નહીં, હું રમત કરતો એમ ખાલી પૂછ્યું.
હું શું કઉ છું,
હા, તે મેં કીધું ભાઈ એની હારે મેં કીધું રમત કરું તો તમે હું કહું
તમારે અહીંયા આવીને હું કેમ ભાઈ ઉલળવું જોઈએ?
એ ઉલ્લો તો શું કરવાનું થાય બોલો?
ચાવી તો ઉપાડો.
હું છું હવે, હું છે?
શું કરવું બોલો ને? ઉલળવાનું થાય બરોબર, તો હું એમ કહું શું કરવું?
હા, હવે હું છે?
તમારે શું કરવું બોલો?
હવે પતી ગયું ને વાત, પતી ગયું ને વાત.
પતાવી નથી, બોલો શું કરવું બોલો?
તો શું કરવાનું?
તમે કહો ને શું કરવું?
તો શું કરવું? હું
કેટલું શું કરવું બોલો? એ એક મિનિટ બેટા, તારી યાર કઈ બોલવાનું ન હોય. હું એમ કહું શું કરવું બોલો ને?
હું કરવાનું કરવા હારું બેઠા
તો શું કરવું? બધાય તમતાર બધાય આ બાજુ આવો, હાલો, શું
એ
બધા આ
કરવું?
ભાઈ, ક્યાંય કોઈને આવો અહીં લોટ
બાજુ નથી આવવું. કરવા હારું બેઠા છે, બાજુ હારું બેઠા છે,
શું કરવું? હા, પણ એમને બાંધવું હોય તો બાંધવું, ચાલો બોલો શું કરવું?
તો બાજુ હારું બેઠા છે. અમે
તો બાંધવું.
તારી બાજુ.
આ.